તમને સ્પષ્ટતા તમામ સમાચારોની છે અમને ફિકર, અને એટલે જ હું લઈને આવ્યો છું Prime Nine With JIgar. આ છે વાત રાજકારણની, વાત યાત્રા, ગાંધી પરિવાર અને ગુજરાતની. રાહુલ ગાંધી ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાતમાં સુપર ફ્લોપ થઈ ગઈ છે. આ સવાલ કોંગ્રેસના જ નેતા અને કાર્યકરો કરી રહ્યા છે અને તેનું કારણ એ છે કે રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાની બહુ ચર્ચા નથી થતી અને એટલા જ માટે યંગસ્ટર્સની ભાષામાં કહીએ તો બઝ ક્રિએટ નથી થતો. રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાની સાત માર્ચે ગુજરાતમાં એન્ટ્રી થઈ અને આ યાત્રાના ત્રણેય દિવસ પણ પૂરા થઈ ગયા છતાં આ યાત્રા વિશે ગુજરાતમાં ઉત્સાહ નથી દેખાતો, એ પણ એક વાસ્તવિકતા છે. રાહુલ ગાંધી ગુજરાતના પ્રવાસે છે. મહાશિવરાત્રિએ તેમણે પૂજા પણ કરી, પણ તેમની આ વાતની બહુ નોંધ નથી લેવાઈ. રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાતમાં દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત અને તાપી જેવા જિલ્લાઓમાં ફરશે. ગુજરાતની લોકસભાની છવ્વીસ બેઠકોમાંથી ચૌદ બેઠકોના મત વિસ્તાર પર આ યાત્રા હેઠળ આવરી લેવાશે. ગુજરાતમાં ચારસો કિલોમીટર વિસ્તારમાં આ યાત્રા ફરશે અને પછી મહારાષ્ટ્ર જવા રવાના થઈ જશે. આ સિવાય ગાંધીજીની ઐતિહાસિક દાંડી યાત્રાનો કેટલોક વિસ્તાર પણ રાહુલ ગાંધીના પ્રવાસમાં સામેલ છે. તો ગુજરાતના મોટા વિસ્તારને આવરી લેતી યાત્રા હોવા છતાં રાહુલની યાત્રાનો બઝ કેમ નથી એ સવાલ સૌને સતાવી રહ્યો છે. રાહુલ ગાંધીના પરિવારનો ગુજરાત સાથે બહુ જ જૂનો નાતો છે અને વાસ્તવમાં નહેરુ ગાંધી તો ગુજરાતને શુકનવંતુ પણ માને છે, પણ ગુજરાતમાં ફ્લોપ શો કેમ છે? રાહુલ ગાંધી ગુજરાતમાં હોય અને ચર્ચાનું ચકડોળ બીજું કેમ છે? કારણ કે સમજવું જરૂરી છે, કારણ કે તમામ પાસાઓ ગુજરાત અને ગાંધી પરિવાર સાથે જોડાયેલા છે. રાહુલ ગાંધી ગુજરાતમાં આવ્યા પણ તેમના આ યાત્રામાં સહભાગી કેટલા થયા? કોંગ્રેસ સતત પ્રયત્ન કરી રહી છે ટકવાની, પણ કોંગ્રેસના ખેલાડીઓ ટકતા નથી અને મેદાનમાં રહી જાય છે ફક્ત જૂજ ખેલાડી. હવે વાત યાત્રા, ગાંધી પરિવાર અને ગુજરાતની છે, તો સૌથી પહેલા આપને એ સમજાવીશું કે ગુજરાતમાં ગાંધી પરિવારે કઈ રીતે અને ક્યારે એન્ટ્રી કરી. વર્ષ હતું આ ઓગણીસો એંસીનું, જ્યારે ઇન્દિરા ગાંધીએ સુરતથી એક ભવ્ય યાત્રા કરી હતી અને આ વર્ષમાં સુરતથી તેઓ પ્રચારના મેદાનમાં ઉતર્યા હતા અને આ સૌથી પહેલી એમની યાત્રા હતી અને આ તેમનો સૌથી મોટી રેલી.
વર્ષ ત્યારબાદ ઓગણીસો ચોર્યાસીમાં રાજીવ ગાંધીએ વલસાડથી પ્રચંડ રેલીને સંબોધી હતી. પહેલા ઇન્દિરા ગાંધી આવ્યા, ત્યારબાદ ઓગણીસો ચોર્યાસીમાં રાજીવ ગાંધીએ ગુજરાતના વલસાડથી એક રેલીને ગજવી. ત્યારબાદ વર્ષ બે હજાર ચારમાં સોનિયા ગાંધીએ વલસાડના લાલ ડુંગરીથી પ્રચારની શરૂઆત કરી હતી. આ ત્રણ એ તારીખ છે જ્યારે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ ગુજરાતમાં આવ્યા હતા અને પોતાના પ્રચાર પડઘમને શરૂઆત કરી હતી. આ વર્ષ અને એટલા માટે યાદ કરીએ છીએ કારણ કે ગુજરાતમાં યાત્રા અને ગાંધી પરિવારનું એક કનેક્શન છે અને આ કનેક્શન તમને વિગતવાર સમજાવીશું, તમને ઇતિહાસમાં પણ લઈ જઈશું, જેથી આપને ખ્યાલ આવશે કે હકીકત શું છે. જો કે શરૂઆત કરી હતી સોનિયા ગાંધીએ, પણ ત્રણેય વાર કોંગ્રેસે ગુમાવેલી સત્તા પણ પાછી મેળવી હતી. આ એ ઘટનાક્રમ છે જ્યારે જ્યારે કોંગ્રેસના નેતાઓ આવ્યા ગુજરાતમાં, તેમણે ધામા નાખ્યા ત્યારે તેના પરિણામો જોવા મળ્યા હતા, પણ અત્યારની સ્થિતિ અલગ છે. રાહુલે બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીમાં લાલ ડુંગળી ખાતેની પ્રચાર શરૂ કરેલો, પણ તેમને સફળતા નહોતી મળી. રાહુલના કિસ્સામાં આ ઇતિહાસ દોહરાવાઈ રહ્યો હોય એવું લાગી રહ્યું છે. રાહુલ ગાંધીના દાદા ફિરોઝ ગાંધીથી માંડીને માતા સોનિયા ગાંધી સુધીના બધા જ ગુજરાત સાથે ગાઢ રીતે સંકળાયેલા છે. ભૂતકાળમાં નહેરુ ગાંધી ખાનદાનમાં લોકો જ્યારે પણ ગુજરાત આવ્યા ત્યારે તેમને જબરદસ્ત આવકાર મળ્યો છે અને રાજકીય રીતે પણ ફાયદો થયો છે. પણ રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાને મોડો પ્રતિસાદ કેમ મળી રહ્યો છે? આ સવાલ ઉદ્ભવી રહ્યો છે.